મોડી રાત્રે કંટ્રોલરૂમ તરફથી રાંદેર પોલીસને સંદેશો મળ્યો હતો કે હાલ કલ્પના સોસાયટીમાં બે તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. જેથી તાત્કાલિક પીસીઆર પહોંચતા ફરિયાદીએ જણાવ્યું હતું કે તિજોરીમાંથી રોકડ રકમ, સોના ચાંદીના દાગીના ચોરી તસ્કરો નાસી છૂટ્યા છે. તુરંત પોલીસે એક્શન લઈ પેટ્રોલિંગ કરતા અજાણ્યા ઈસમ ભાગતો જણાતા એક કિલોમીટર પીછો કરી તેમજ અન્ય એક્ટિવા ચાલક તસ્કરનો પીછો કરી ફિલ્મી ઢબે ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપી મહારાષ્ટ્રનો સિકંદર સામે સાહીઠથી વધુ ઘરફોડ અને શંકર જાદવ સામે પચાસ જેટલા ગુના અલગ અલગ પોલીસ મથકે નોંધાયા છે. સુરતમાં વધુ એક બેફામ નબીરાએ અકસ્માત સર્જ્યો હોવાની ઘટના ઘટી છે. મોટા વરાછા વિસ્તારમાં નશાની હાલતમાં કાર ચાલકે બાઇક સવાર સહિત ચાર જેટલા લોકોને અડફેટે લેતા ટોળાએ કાર ચાલકને મેથી પાક ચખાડી પોલીસના હવાલે કર્યો હતો. કાર ચાલક ભાવેશ ચલોડિયા નામના વ્યક્તિની પોલીસે અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના તાંતીથૈયા ગામેથી અગિયાર વર્ષીય બાળકીનો અવાવરૂ જગ્યાએ ઝાડીમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. બાળકીના શરીર ઉપર કેટલાક ઈજાના નિશાન પણ મળી આવ્યા હતા. પીએમ રિપોર્ટમાં બાળકી સાથે દુષ્કર્મ થયાનું પણ જણાયું હતું. બાળકીનું દુષ્કર્મ કર્યા બાદ હત્યા કરનાર બે નરાધમોની કડોદરા પોલીસે ધરપકડ કરી લીધી છે. બાળકી રહે તે જ સોસાયટીમાં રહેતા દીપક કોરી તેમજ અનુજ સુમન પાસવાન નામના શખ્સોએ કૃત્ય આચર્યું હોવાનું બહાર આવ્યું છે. નિઝર પોલીસ સ્ટાફના માણસોને સોમવારના રોજ મળેલ બાતમીના આધારે નિઝરના ગુજ્જરપુર ગામના વલકા ફળિયામાં દરોડા પાડી જાહેરમાં ગંજીપાનોનો જુગાર રમતા બાર જુગારીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ દરોડામાં પોલીસે દાવ પરના રૂપિયા પાંચ હજાર પાંચસો નેવું સહિત અંગ ઝડતી અને મોબાઈલ ફોન તેમજ રોકડ મળી કુલ રૂપિયા અઠ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. બનાવ અંગે નિઝર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ અનિલભાઈની ફરિયાદને આધારે બાર જુગારીઓ સામે જુગારધારા હેઠળની કલમ લગાવી નિયમો અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને યુવા અને ગ્રામ્ય મતદારોને ઈવીએમ અને વીવીપેટ અંગે જાગૃત કરવાના હેતુ સાથે સુરત શહેર જિલ્લાની વિવિધ સરકારી કચેરીઓમાં ઈવીએમ અને વીવીપેટ જાગૃતિ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન સેન્ટર તેમજ મોબાઈલ ડેમોન્સ્ટ્રેશન વેન્સ મારફતે મતદારોને ઈવીએમ અને વીવીપેટના ઉપયોગ અંગે માહિતગાર કરાયા હતા. જિલ્લા શહેરની સંબંધિત મામલતદાર કચેરીઓ, પુરવઠા કચેરીઓમાં ઊભા કરાયેલા ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન સેન્ટરને તારીખ પહેલી જાન્યુઆરીથી સોળમી માર્ચ સુધી એક લાખ છસો ને બત્રીસ હજાર નાગરિકોએ મુલાકાત લીધી હતી, જેમાંથી નવ્વાણું હજાર ચારસો ને ચોસઠ નાગરિકોએ મોક વોટ કર્યા હતા. આગામી સમયમાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ યોજાનાર છે, જેના ભાગરૂપે તાપી જિલ્લા ચૂંટણી તંત્રના સહયોગથી જિલ્લામાં હોળીના તહેવાર નિમિત્તે હોલિકા દહન તેમજ રંગોત્સવ દરમિયાન તાપી જિલ્લામાં નાગરિકો મતદાન માટે જાગૃત થાય તે હેતુસર દ્વારકેશ રેસિડેન્સી ખાતે સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત મતદાન જાગૃતિના પ્રચાર પ્રસારના ભાગરૂપે જાગૃત નાગરિકો દ્વારા રહીશોને મતદાન અંગે મહત્વ સમજાવવામાં આવ્યું હતું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને તાપી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા અનેકવિધ મતદાન જનજાગૃતિ ઝુંબેશ હાથ ધરાઈ રહી છે, ત્યારે દિવ્યાંગ મતદારોની સુવિધા પર પણ વિશેષ મહત્વ આપવામાં આવી રહ્યું છે. તાજેતરમાં જ ચૂંટણી પંચ દ્વારા દિવ્યાંગ મતદારોને કેન્દ્ર સ્થાને રાખીને સક્ષમ એપ્લિકેશન વિકસાવવામાં આવી છે. તાપી જિલ્લા એલસીબી અને પેરોલ ફર્લો સ્કોડની ટીમ મંગળવારના રોજ ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સંયુક્ત રીતે મળેલ બાતમીના આધારે ઉચ્છલના મિરકોટ ગામની સીમમાંથી પસાર થતો નેશનલ હાઈવે માર્ગ પર વોચ ગોઠવી હતી. તે દરમિયાન ટેમ્પોને રોકવાનો પ્રયાસ કરતા ટેમ્પો ચાલક ટેમ્પો સાઇડ પર મૂકી નાસી છૂટ્યો હતો, જ્યારે સમાધાન મોરે નામનો ક્લીનર પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. પોલીસે ટેમ્પોમાં તપાસ કરતા ઘાસનું ભૂસું ભરેલ કોથળામાં સંતાડીને લઈ જવાતો રૂપિયા બે લાખ ચુમ્માળીસ હજાર આઠસોનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ મામલે પોલીસે દારૂ અને ટેમ્પો મળી કુલ રૂપિયા ચાર લાખ ઓગણપચાસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કર્યો છે, જ્યારે બે આરોપીને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
તાપી જિલ્લા એલસીબી અને પેરોલ ફર્લો સ્કોડની ટીમ સોમવારના રોજ Songadh પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સંયુક્ત રીતે મળેલ બાતમીના આધારે Songadh ના માંડલ ગામના ટોલનાકા પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમીવાળો ટેમ્પો પસાર થતાં તેને રોકી તપાસ કરતા ટેમ્પોમાં ભરવામાં આવેલ તરબૂચની આડમાં સંતાડીને લઈ જવામાં આવતો ઇંગ્લિશ દારૂની સાતસો ને પાંચ બોટલો, જેની કિંમત સિત્તેર હજાર પાંચસોના મુદ્દામાલ સાથે મધુકર માળી અને શરદ શિલક નામના બે શખ્સોની અટકાયત કરી હતી, જ્યારે અન્ય બે આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આ મામલે પોલીસે ઇંગ્લિશ દારૂ અને ટેમ્પો મળી કુલ રૂપિયા એક લાખ એંસી હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.